નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
જો તમે પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છો અને કોઈ ગુનો કરો છો તો ચેતી જજો, કારણ કે પાદરાના પીઆઈ વીએ ચારણ કોઈપણ ગુનાખોરીને ચલવી નહીં લેવા માટે નેમ લીધી છે. તેનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું પાદરામાં એક દિવસ અગાઉ નોંધાયેલી ફરિયાદ કે જેમાં વિધર્મી યુવક હિન્દુ સગીરા દીકરીને ભગાડી જતા પાદરા પોલીસે માત્ર ચોવીસ કલાકમાં જ વિધર્મી યુવક આરોપી અને સગીરા દીકરીને પાદરા પોલીસ સ્ટેશન બતાવી દીધું. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ મહુવડનો રહેવાસી વડુ અને પાદરા પોલીસ સ્ટેશનમાં ગુનાખોરી ધરાવતો વિધર્મી યુવક નામે ઇરફાન શાહ આયુબ શાહ દીવાન પાદરાને એક વિસ્તારની સગીરાને ભગાડી ગયો હતો. જોકે સમગ્ર મામલે સગીરાના પરિવારજનોએ પાદરા પોલીસ સ્ટેશનમાં ચોવીસ કલાક પહેલા ફરિયાદ નોંધાવી હતી અને પાદરા પોલીસ એક્ટિવ થઈ ગઈ હતી. સમગ્ર મામલે પાદરા પોલીસ વિભાગના પીઆઈ વીએ ચારણ અને પાદરા પોલીસ સ્ટાફ દ્વારા ચોવીસ કલાકમાં વિધર્મી યુવકને પકડી દીકરી સાથે પાદરા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા અને પૂછપરછ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ જ્યારે વિધર્મી યુવક કોઈ સગીરાને ભગાડી જાય તેવા સમય દરમિયાન પાદરા પોલીસ વિભાગમાં જ અનેકવાર રજૂઆતો કરવી પડતી હતી, પરંતુ આ ઘટનામાં પોલીસે કોઈપણ ઢીલ મૂક્યા વિના જ આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાદરા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે, જેમાં આરોપીને મદદ કરનાર લોકો સામે પણ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં આરોપીના મોબાઈલ ડિટેલ સહિતની તપાસનો પણ ધમધમાટો બોલાવવામાં આવ્યો છે. પ્રકાશ પટેલનો report, Real Power News, Padra.